DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા ગ્રામ્ય એલસીબીએ વિપુલ માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરીને એક શખ્સની ધરપકડ કરી છે. બાતમીના આધારે પોલીસે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે નજીક આવેલા આજોડ ગામની હદમાં આવેલા ટોલનાકા પાસે મોડી રાત્રે વોચ ગોઠવી હતી. આ સમય દરમિયાન બાતમીવાળી ટેન્કર એક્સપ્રેસ હાઈવેના ટોલ નાકા પાસે પહોંચતા ગ્રામ્ય એલસીબીની ટીમે કોર્ડન કરી ટેન્કર ચાલકની પૂછતાછ શરૂ કરી હતી, જેમાં ટેન્કર ચાલકે પોતે રાજસ્થાનના બાડમેર જિલ્લાનો રહેવાસી અને તેનું નામ ખિયારામ મંગારામ જાટ હોવાનું જણાવ્યું હતું. જેમાંથી પોલીસે તપાસ કરતા વિપુલ માત્રામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ ભરેલી પેટીઓ મળી આવી હતી. પોલીસે ટેન્કરમાંથી જપ્ત કરેલી દારૂની પેટીઓની ગણતરી કરતા કુલ 958 પેટીઓમાં રૂપિયા 45,98,400ની કિંમતનો દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે ટેન્કરના ડ્રાઈવર ખિયારામની પૂછતાછ કરતા તેણે જણાવ્યું, ગાંધીધામ ખાતે ડ્રાઇવિંગ કરતો હતો અને ત્યારે ગણપતભાઈ નામનો ઈસમ ડ્રાઇવિંગ કરતો હોય તેની સાથે ઓળખાણ થઈ હતી, જેથી ગણપત નામના શખ્સે વાપી ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ભરી ટેન્કર આપી જામનગર ખાતે પહોંચી ફોન કરવા જણાવ્યું હતું. પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આક્રોશ કેવો? 31st નથી, કેવી ઉજવણી થઈ?
તમને એ વાત સાચી તમારી, પણ તમને આનો દાખલો
તમે આપણે બધા હરખા છીએ.
કેવું કેવું થાય ખબર છે?
રિયાલિટી.
હાલો.